Valsad શહેરમાં છેલ્લા 24 કલાકથી પડી રહેલા ધોધમાર વરસાદના કારણે વલસાડના દાણા બજાર, છીપવાડ તેમજ અન્ય સોસાયટી સાથે અન્ય ઘણા વિસ્તારમાં પાણી ભરાય તેવો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. આ કામ પાછળ લાખો અને કરોડોના બિલ બની ચૂક્યા હશે, પરંતુ નેતાઓને લોકોની ફિકર ન હોવાથી અધિકારીઓ પણ તેમને ગાંઠતા નથી. લો કરલો બાત, વલસાડના નવા બનેલા સાંસદ પણ બાઇક પર બેસીને વલસાડના ખાડાનો ફક્ત મું દેખાઈ કરી રહ્યા છે. આ માર્ગ પરથી કેટલાક ભારે વાહનો અને સ્કૂલ બસો પણ પસાર થાય છે. નાના વાહનોની પણ ભારે માત્રામાં અવરજવર થાય છે. તેમ છતાં શા માટે માર્ગ અને મકાન વિભાગને મામલાની ગંભીરતા સમજાતી નથી, તે એક સવાલ છે. ખરેખર તો આ બ્રિજ માત્ર નવો બનાવવાની જ નહીં, પરંતુ ઊંચો કરવાની પણ તાતી જરૂરિયાત છે. વધુ સમાચારો જોવા માટે જોતા રહો tahelka news.